નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ દસ આઠ બે હજાર ચોવીસ. મેષ રાશિ. દિવસ ખૂબ જ વ્યસ્તતામાં પસાર થશે. સરકારી કામોમાં ધ્યાન આપવું પડશે. સરકારી કામોમાં સફળતા મળશે. વિરોધીઓ અને હરીફો પર આપનો પ્રભાવ વધશે. પરિવારમાં પ્રસન્નતા જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં ઉપયોગી માર્ગદર્શન મળી શકે છે, જેનાથી અભ્યાસમાં પ્રગતિ થશે. વેપારી મિત્રોને આવકમાં વધારો થતાં નવા ગ્રાહકો મળશે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે આપનો પ્રભાવ વધતો જણાશે. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપ મસૂરનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. વૃષભ રાશિ. દિવસ સફળતાવાળો પસાર થશે. પરિવારમાં ઉત્સાહ જોવા મળશે. સંતાનો તરફથી લાભ અને સારા સમાચાર મળી શકે છે. આરોગ્ય સારું રહેશે. વિદ્યાર્થી મિત્રોને વાણી અને વર્તનમાં સંયમ રાખવો જરૂરી છે. અભ્યાસમાં પ્રગતિ થઈ શકે છે. વેપારી મિત્રોને વિરોધીઓ તરફથી મુશ્કેલીઓ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ ઘઉંનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. મિથુન રાશિ. દિવસ મૂંઝવણમાં પસાર થઈ શકે છે. કામોમાં મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. પરિવારમાં ખર્ચાઓ વધી શકે છે. આપનું આરોગ્ય મધ્યમ રહેશે. માતાના આરોગ્યમાં સુધારો થઈ શકે છે. મકાન અને જમીનના કામોમાં સાવધાની રાખવી જરૂરી છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં વધુ ધ્યાન આપવું જરૂરી છે. વેપારી મિત્રોને નવી તકો મળી શકે તેમ છે. નોકરિયાત મિત્રોને યશ મળી શકે તેમ છે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ ગરીબોને દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. કર્ક રાશિ. દિવસ ઉત્તમ પસાર થશે. ધર્મ માટે ભાવના વધશે. ધાર્મિક કામોમાં રુચિ રહેશે. પરિવારમાં પ્રસન્નતા જોવા મળશે. ધાર્મિક સ્થળોમાં પ્રવાસના યોગ બની રહે છે, જેનો લાભ લેશો. વિદ્યાર્થી મિત્રોને મિત્રો તરફથી યોગ્ય માર્ગદર્શન મળશે. વેપારી મિત્રોને નવા આયોજનો થશે અને નવા ગ્રાહકો મળશે. નોકરિયાત મિત્રોને નવી જવાબદારીઓ મળશે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ફળોનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે.
સિંહ રાશિ. આજનો દિવસ મધ્યમ પસાર થઈ શકે છે. આજે આપને પરિવાર માટે ચિંતિત થવું પડે તેવા યોગ છે. ખર્ચનું પ્રમાણ વધી શકે છે. આરોગ્ય મધ્યમ રહેશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સારો લાભ મળી શકે છે, તેનો લાભ લેશો. વેપારી મિત્રોને આવક વધશે, સાથે સાથે ખર્ચ પણ વધશે. નોકરિયાત મિત્રોને સ્થાનફેરની શક્યતાઓ છે. આજનો શુભ રંગ છે નારંગી. આજે આપ ઘઉંનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કન્યા રાશિ. આપની ભાવનાઓ ઉચ્ચ કક્ષાએ હશે. ધાર્મિક ક્રિયાઓમાં સામેલ થઈ શકો છો. આપનું આરોગ્ય સારું રહેશે. મૂંઝવણો ઓછી થશે. પરિવારમાં ઉમંગ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રોને નવા મિત્રો મળશે, જે મદદરૂપ થશે અને અભ્યાસમાં પ્રગતિ થશે. વેપારી મિત્રોને દિવસ સામાન્ય પસાર થશે. આવક ઘટી શકે છે. નોકરિયાત મિત્રોને માનહાનિનો અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે રાખોડી. આજે આપ બ્રાહ્મણોને દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. તુલા રાશિ. આજનો દિવસ મૂંઝવણમાં પસાર થઈ શકે છે. ખર્ચનું પ્રમાણ વધી શકે છે. પરિવારમાં વાદ વિવાદ થઈ શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. પરિવારમાં તકલીફ થઈ શકે છે. વેપારી મિત્રોને કામ અર્થે મુસાફરીના યોગ બની રહ્યા છે. નોકરિયાત મિત્રોને કામકાજ સારા રહેશે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. વૃશ્ચિક રાશિ. આજનો દિવસ ઉત્તમ પસાર થશે. દરેક ક્ષેત્રમાંથી સારા સમાચારો મળશે. કામોમાં સફળતા મળશે. પરિવારમાં આનંદનું વાતાવરણ જોવા મળશે. આરોગ્ય સારું રહેશે. વિદ્યાર્થી મિત્રોએ મિત્રોની સલાહને ધ્યાનમાં આપશો તો નુકસાન થઈ શકે છે. તેમાં અભ્યાસમાં પ્રગતિ અટકી શકે છે. વેપારી મિત્રોને નવા ગ્રાહકો મળશે. આવક વધશે. નોકરિયાત મિત્રોને કામના સ્થળે આપનો પ્રભાવ અને વર્ચસ્વ વધતું જોવા મળશે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ મીઠી વસ્તુઓનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. ધનરાશિ. દિવસ ખૂબ જ વ્યસ્તતામાં પસાર થઈ શકે છે. કામકાજનું ભારણ વધારે રહેશે. કામકાજમાં જવાબદારીઓ વધશે. પરિવારમાં મોજ રહેશે. વિદ્યાર્થી મિત્રોએ અભ્યાસમાં સ્પર્ધાનો અનુભવ કરી શકશે. અભ્યાસમાં મુશ્કેલીઓ આવી શકે છે. વેપારી મિત્રોને કામોમાં સરળતા અને સફળતા મળશે. નોકરિયાત મિત્રોને માન પ્રતિષ્ઠા વધશે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ ચણાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે.
મકર રાશિ. દિવસ શુભ પસાર થશે. મૂંઝવણો ઓછી થશે. આત્મવિશ્વાસમાં વધારો થશે. પરિવારમાં મનમેળ વધશે. સંતાન તરફથી સારા સમાચાર અને લાભ જોવા મળશે. પરિવાર તીર્થયાત્રાઓ કરી શકશે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. વિદ્યાર્થી મિત્રોએ વાણી અને વર્તનમાં સંયમ રાખશો. અભ્યાસમાં પ્રગતિ થઈ શકે છે. વેપારી મિત્રોએ કામકાજમાં સાવધાની રાખવી જરૂરી છે. નોકરિયાત મિત્રોને કામમાં રુચિ ઓછી રહેશે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ તેલનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. કુંભ રાશિ. દિવસ મધ્યમ પસાર થઈ શકે છે. કામમાં રુચિ ઓછી રહેશે. પરિવાર તરફથી માન અને સન્માન મળી શકે છે. આપનું આરોગ્ય સારું રહેશે. હૂંફ ઓછી થશે. મૂંઝવણો ઓછી થશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં અને મિત્રો તરફથી મદદ ઓછી મળશે. વેપારી મિત્રોને નવા આયોજનો થશે અને નવી તકો મળશે. નોકરિયાત મિત્રોને કામકાજ માટે ટૂંકા અંતરની મુસાફરી થઈ શકે તેવા યોગ છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ ગરીબોને દાન આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે. મીન રાશિ. દિવસ મધ્યમ પસાર થશે. દરેક કામોમાં સફળતા મળશે. સગાઈ અને લગ્નના કામોમાં આવેલ મુશ્કેલીઓ દૂર થશે. ભાગીદારીના કામોમાં ઊભી થયેલી ગેરસમજો પણ દૂર થશે. પરિવારમાં આનંદ અને ઉત્સાહ દેખાશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં ટૂંકી મુસાફરી થઈ શકે તેવા યોગ છે, જેમાં તેમને લાભ થઈ શકે છે. વેપારી મિત્રોએ લોભ અને લાલચથી દૂર રહેવું જરૂરી છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે લાભ થઈ શકે છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ બ્રાહ્મણોને દાન આપશો તો દિવસ વધુ શુભ બની જશે.